જય રામાપીર મિત્રો, મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરશું કે એક આયર અને આયરાણીને રામદેવ પીરે કેવો પરચો આપ્યો હતો. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જ્યારે રામદેવ પીરે સમાધિ લીધી ત્યાર પછી તે હરભુજીને મળ્યા. હરભુજી આ વાત બધાને કરે છે પણ કોઈ માનતું નથી અને અંતે સમાધિ ખોલવાનો નિર્ણય થાય છે. પરંતુ ત્યારે રામદેવજી કહે છે કે મેં સમાધિ ખોલવાની ના પાડી હતી, તેમ છતાં તમે બધાએ સમાધિ ખોલી. અને આ વાતનું હરભુજીને ખૂબ દુઃખ થયું અને તે દુઃખમાં ને દુઃખમાં બેઠા રહ્યા. 7 દિવસ સુધી તેને અન્ન કે જળ કંઈ ન લીધું અને ત્યાર પછી રામદેવજી આવે છે. તેનો વિડીયો તો આપણી ચેનલ પર અપલોડ કરેલો છે, જો તમે ન જોયો હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યારબાદ શું થયું એ જોઈએ તો રામદેવજી અને હરભુજી પ્રેમપૂર્વક વાતો કરતા હતા. એટલામાં ત્યાંથી ખેરકર ગામની સામે નવા ગામની સીમમાં નેહ ધરાવતો લખા નામનો આહિર પોતાના ખંભે 5 વર્ષની ઉંમરનો અપંગ છોકરો ઉપાડીને પોતાના ગામ તરફ જતો હતો. સાથે એની પત્ની પણ હતી. અપંગ છોકરાને ખંભેથી બહુ જ ધીરેથી નીચે ઉતાર્યો અને પોતે તળાવમાંથી પાણી પીધું અને છોકરાને પણ પાણી પાયું. રામદેવજી અને હરભુજીને તેને જોયા. તેને લાગ્યું કે કોઈ દરબાર છે એમ જાણીને તેની પાસે ગયો અને નમન કર્યા. ત્યારે હરભુજીએ આહિરને પૂછ્યું, તમે ક્યાં રહો છો? આવા પાંગડા છોકરાને બહુ હલાવાય ડોલાવાય નહીં. ત્યારે આહિર કહે, બાપુ, અમે ખેરકરથી થોડે દૂર નવા ગામની સીમમાં નેહમાં રહીએ છીએ. મારું નામ લખો આયર છે. અમે આ છોકરાને પગે લગાડવા અને બાધા પૂરી કરવા ગયા હતા, પણ મારા ધજાવાળા ધણી રામદેવ પીરે તો જીવતા સમાધિ લીધી છે, એટલે સમાધિના દર્શન કર્યા, ધોળી ધજા ચડાવી, ખીરનો પ્રસાદ ધરાવી. હવે અમે અમારા નેહ તરફ જવા માટે નીકળ્યા છીએ. બપોરા ગાળવા તળાવની પાળે વડનો છાંયો જોઈને બેઠા છીએ. આહિરની અધૂરી વાત ઉપાડી લઈ આહિરાણી બોલી, બાપુ, રણુજામાં અમારો ભાણેજ રત્નો ભગત રહે છે. એના માથે રામદેવ પીરના ચારે હાથ છે. વચન આપે તો ફરે નહીં એવા વરદાનવાળો છે. તેમને જ અમને વેણ આપ્યું હતું કે રામદેવ પીરની બાધા રાખી શ્રદ્ધાથી ધૂપ દીવા કરજો, તમને મારો ધણી રામદેવજી એક દીકરો દેશે અને સંતાનવાળા કરશે.
અમે રાખેલી બાધા ફળી. દેવળવાળાએ દયા કરી અને અમને દીકરો દીધો, પરંતુ આંખે અંધ, મૂંગો, કઢંગું અંગ અને હાથ પગનો સાવ અપંગ. દીકરો 5 વર્ષનો થતાં બાધા પૂરી કરવા અમે રણુજા ગયા હતા, પણ પીર તો સમાધિમાં પોઢી ગયા હતા, એટલે અમે રણુજા ગયા ત્યાં થોડા દિવસ પહેલાં પીરે સમાધિ લીધી છે. એટલે અમે એ સમાધિએ દીકરાને નમાવી સાકર, નાળિયેર, ધૂપ, ધજા અને જ્યોત કરી ખીરનો પ્રસાદ ધરાવી અમારી બાધા પૂરી કરી હવે અમારા નેહ તરફ જઈએ છીએ. બાપુ, તમે જમીનદાર, સુખ સંપત્તિવાળા મોટા માણસ છો. તમારે ત્યાં આવો દીકરો હોય તો એને જીવતા સુધી પાલન પોષણની સગવડ મળી રહે. અમે વૃદ્ધ થયા છીએ, આ દેહનો કોઈ ભરોસો નથી. અમારા શરીર છૂટી જશે ત્યારે આ અપંગની શી દશા થશે એ વિચારી જીવ સતાવે છે. જો કોઈ મરદ અડીખમ ધીંગો દીકરો હોત તો સારું. આટલું બોલતા આહિરાણીનું હૈયું ભરાઈ ગયું, આંખમાંથી આંસુ ટપકવા લાગ્યા. ત્યારે રામદેવજી કહે, બાઈ રોમા બેટા, રામદેવજી મહારાજ અંતર્યામી છે. એ તમારી ઈચ્છા અને આરાધના તેનાથી અજાણ્યા નથી. આજ દીકરો તમારો મનોરથ પૂરશે. એનું નામ ધીંગો રાખજે અને ધીંગા નામથી પ્રસિદ્ધ થશે. આવા શાંતિભર્યા આશ્વાસન વચન સાંભળી પતિ પત્ની બે શિર ઝુકાવી નમી પડ્યા. રામદેવજી એમના ભક્તિભાવ અને આર્તનાદને સાંભળી રહ્યા હતા. બાપુ, લો આ પ્રસાદી પ્રેમથી જમો. અમારા મનોરથો શુભકામનાવાળા હશે તો અમારો નાથ લીલુડા ઘોડાવાળો પાર પાડશે. આહિરાણીએ થોડા સમયમાં પોતાનું હૈયું ઠાલવીને તમામ વાત કહી દીધી. રામદેવજીએ ખીરનો પ્રસાદ વાટકામાં લીધો, હરભુજીને પણ પારણા કરાવ્યા. પછી થોડી ખીર આરોગી, બાકીની ખીર છોકરાને ખવડાવી. આ જોઈ પતિ પત્ની બંને રાજી થઈ ગયા. રામદેવજી કહે કે બાઈ બેટા, આ છોકરાને તમે આવા જાડા લુગડાથી ઢાંકો છો, તેનાથી તેનું અપંગપણું અકળાઈ જાય છે. લે આ પટકો. એમ કહીને રામદેવજીએ પોતાની કમરેથી છોડી કેસરી રંગનો દુપટ્ટો આપતા કહ્યું કે એને રાત્રે ઓઢાડજે એટલે એ અકળાય નહીં. દુપટ્ટો લઈ પતિ પત્ની નમન કરી પોતાના નેહ તરફ જવા નીકળ્યા. અને ત્યારબાદ રામદેવજીએ હરભુજીને મહાધર્મનો બોધ આપ્યો અને કહ્યું કે તમે ભક્ત તરીકે પણ જગમાં પ્રસિદ્ધ થશો. આહિરનો છોકરો કાલે સાજો તાજો થઈ જશે.
આહિરાણીની આટલી દ્રઢ શ્રદ્ધા ભક્તિ નિષ્ફળ થોડી જાય. આ છોકરો તમારી પાસે લાવે ત્યારે એને શિષ્ય સ્થાપજો અને આ ભસ્મનું તિલક કરજો. રામદેવજીએ ભસ્મ કાઢીને ચપટી ભરીને હરભુજીને આપી અને કહ્યું, એ છોકરો યુવાન થતાં ધીંગા ભગત નામે પ્રસિદ્ધ થશે. અને હવે તમારે ગામડે ગામડે જઈને જાગૃતતા લાવવાની છે અને મહાધર્મનો બોધ બધાને આપવાનો છે. આ બાજુ બંને પતિ પત્ની દરબારે દીધેલ ખેસ, ખંતે દીધેલો ખીરનો પ્રસાદ લઈને વાતો કરતા કરતા પતિ પત્ની નવા ગામની સીમમાં પોતાના નેહમાં આવ્યા. રાત્રે ડોકમાંથી માળા કાઢી નિત્ય નિયમ મુજબ જપવા લાગ્યા. એની પત્ની પણ માળા લઈને જય રામાપીર જય રામાપીર ઉચ્ચાર કરતી 5 વખત માળા ફેરવતી. ધીંગાને જ્યારે ધૂપના દર્શન કરાવ્યા, રોટલા અને ખીરનો પ્રસાદ ખાઈ પીને ગાય, વાછડી, બકરા, ઘેટા બધાને નિરણ પાણી કર્યા. લખો નેહમાં રક્ષણ માટે ચોકી કરવા ગયો અને આહિરાણી ધીંગાને સુવાડી પેલો કેસરી દુપટ્ટો તેને ઓઢાડી પોતે પણ સૂઈ ગઈ. પહોર પ્રભાતે ધીંગો જાગ્યો, બે ચક્ષુએ જોવા લાગ્યો. બોલ્યો, માડી જાગી જાને, છૂટી વાછડી ધાવે ગાને. જ્યારે સવાર થયું અને ધીંગો જાગ્યો, એ બઈ આંખે દેખતો થયો. શરીરના કાન, આંખ, હાથ, પગ વગેરે દર્દ વિહોણા સાજા તાજા થઈ ગયા. વાછડી છૂટીને દોડી ગાયને ધાવવા લાગી હતી. એ જોઈ ધીંગો ઊંઘતી માને જગાડવા લાગ્યો અને બોલ્યો, મા, ઓ મા, વાછડી છૂટી છે અને ગાયને ધાવે છે, ઊઠ, વાછડી વાળી લે. ધીંગો મોટા અવાજે બોલ્યો. એકાએક ધીંગાનો અવાજ સાંભળી આહિરાણી જાગી અને એને ધીંગાને ખાટલામાં બેઠેલો જોઈ આશ્ચર્યમાં ડૂબી ગઈ. ઉઠીને ધીંગા પાસે દોડી ગઈ. સાવ નિરોગી સશક્ત દીકરો જોતા માતા મીઠણા લઈને ઘેલી ઘેલી બની ગઈ. દોડીને તે નેહના નાકે ખાટલામાં સૂતેલા લખાને જગાડીને વાત કરવા લાગી. આહિરાણીની વાત સાંભળી લખો ઉતાવળો ઉતાવળો નેહમાં આવ્યો. ત્યાં ધીંગાને ગાય પાસે ઊભેલો દીઠો. લખાએ ધીંગાને ગાય પાસે ઊભો જોઈ તેના હૃદયમાંથી ઉદ્ગાર નીકળી ગયા, વાહ વાહ મારા નાથ, વાહ મારા રામદેવજી ભગવાન, આજ અમને જે જણાય છે તે તમારી જ કૃપા લાગે છે. લખાના આવા ઉદ્ગાર સાંભળી ધીંગો દોડતો આવી માતા પિતાને વંદન કરીને ઊભો રહ્યો. હતો અપંગ અંધ ધીંગો, સાજો તાજો થઈ ગયો ધીંગો. થાય ગામમાં વાતો ન્યારી, જોવા આવે નરને નારી. નવા ગામમાં ઘેર ઘેર ઠેર ઠેર વાત પ્રસરી. દૂધ દેવા આવતા આહિરનો અપંગ છોકરો ધીંગો હવે દોડે છે. અંધ હતો પણ હવે બઈ આંખે દેખે છે. બહેરો મૂંગો હતો પણ હવે એ સાંભળે છે અને બોલે પણ છે. આવી વાત ફેલાવાથી સ્ત્રી પુરુષોના ટોળે ટોળા નેહમાં આવી ધીંગાને નિરખીને આશ્ચર્ય પામતા.
આજે લખાને આનંદનો પાર ન રહ્યો. તેને ભાણેજ રત્નાને રણુજાથી સાંઢળી મોકલીને તેડાવ્યો. રત્નો આવ્યો અને માનવ મેળો જોઈ આશ્ચર્ય પામ્યો. રત્નાને જોતા ધીંગો ઉઠીને સામે ગયો અને બે હાથ જોડીને ઊભો રહ્યો. રત્નો બોલી ઉઠ્યો, મામા, આ કેવી રીતે બન્યું? આ રહસ્ય કંઈ સમજાયું નહીં. થોડા દી પહેલાં તમે તો બાધા માટે આવ્યા હતા અને ટૂંક સમયમાં જ ભાઈ સાજો થઈ ગયો. વાહ પ્રભુ! ત્યારે લખો કહે, ભાઈ, બાધા પૂરી કરી રણુજાથી આવતા માર્ગમાં તળાવને કિનારે બે દરબાર વિસામો લેવા બેઠા હતા. અમે પણ બપોરા ગાળવા બેઠા હતા. એ વખતે મેં ભગવાન રામદેવજી મહારાજને ધરાવેલો ખીરનો પ્રસાદ બઈને આપ્યો. એમને મને યાદી માટે કેસરી લુગડાનો ખેસ આપ્યો. આપણે બધા દેવળિયો નામે બોલાવતા, પણ એ દરબારે કહ્યું કે એનું નામ ધીંગો રાખજો, એટલે હવે એને ધીંગો કહીએ છીએ. એ દરબાર હતા એ તમે શી રીતે જાણ્યું મામા? રત્નાએ પૂછ્યું. એકના ખોળામાં તલવાર હતી, બીજાએ કેસરી જામો અને કાનમાં કડી અને કુંડલ હતા. કડી કુંડલ વાતથી રત્નો સમજી ગયો હતો, છતાં પણ એને થયું કે બધું હરભુજીને મળતા નક્કી થશે. તેથી તે બોલ્યો, મામા, તમે ત્રણેય હવે મારી સાથે ચાલો, આપણે હરભુજીને મળીએ. લખો, એની પત્ની, ધીંગો, રત્નો અને ગામના અન્ય માણસો પગપાળા ચાલતા ખેરકર ગામમાં આવ્યા. હરભુજીની દરબાર ડેલીના દ્વાર પર ધોરી ધજા ફરકતી હતી. અંદર ગયા તો મોટા ચોકમાં બાજુમાં તુલસી ક્યારો હતો, જમણી બાજુ ગૌશાળા હતી અને ઓસરીમાં હરભુજી ઢોલિયા પર બેઠા હતા. હરભુજીને જોતા લખો બોલી ઉઠ્યો, ધન્ય છે મારા બાપ, અમારો અવતાર સફળ કર્યો. આહિરાણી તરત ખોળો પાથરીને નમી પડી અને ધીંગાને પણ પગે લગાડ્યો. હરભુજીએ બધાને આવકારો આપ્યો અને રત્નાને પૂછ્યું, રત્ના, તું ક્યાંથી? બાપુ, આ મારા મામી અને મામા છે, આ એમનો દીકરો છે. આપ તેને તળાવના કિનારે મળ્યા હતા? હા, હું અને હરભુજી વાત કરતા સંકોચાયા. અને રામદેવજી મહારાજ, રત્નાએ કહ્યું અને રામદેવજીનો કેસરી પટકો પણ બતાવ્યો. એ પટકાના પરચાના પ્રતાપે સાજો તાજો થયેલો આ ધીંગો. રત્નાએ વાત પૂરી કરી. રાત્રે ધૂપ દીપ કરી શ્રી રામદેવજીના ભજન કીર્તન ગાઈને બધા સૂઈ ગયા અને ત્યારબાદ લખાના અત્યંત આગ્રહથી હરભુજીએ ધીંગાને ગુરુદક્ષિણા આપીને પ્રમોદ્યો અને રામદેવજીના છેલ્લા ઉપદેશના અમૃત વચનો કહ્યા.
અને એ ઉપદેશનો ગામે ગામ પ્રચાર કરવાનો આદેશ આપ્યો. અને પછી હરભુજી કહે કે બેટા, તું ધીંગો હવે ધીંગા રામ બન્યો છો. ભગવાન રામદેવજીએ તને પ્રસાદ ખવડાવ્યો છે, એથી તારો અવતાર સફળ થયો છે. તને યશ મળશે એવા મારા આશીર્વાદ છે. લખો, રત્નો અને નવા ગામના માણસો ખેરકરથી આવી પોતાના નેહ ઉપર ધજા ફરકાવી હરભુજી ધર્મ પ્રચાર કરવા માટે નીકળી ગયા. સૌથી પહેલાં લખાના નેહ આવવાનું કહ્યું હતું. આવી વાત સાંભળી ગામના ચોરે માણસો એકઠા થઈને આમંત્રણ આપવાની વિચારણા કરવા લાગ્યા. એ સમયે ગામમાં ગોરપદું કરતો વેદો ગામોટ ત્યાં આવીને બેઠો. નવે ગામ વેદો ગામોટી, અભણ હતો પણ વાતો મોટી, વેદશાસ્ત્રની વાતો કરતો યજમાનોના ઘર ઘર ફરતો. તે ગામમાં વેદો ગામોટ યજમાનોના ઘરે ઘરે ફરતો અને પોતાના વેદશાસ્ત્રનું જ્ઞાન છે એમ બતાવતો, સાચું જૂઠું સંભળાવીએ જતો. એનો સ્વભાવ તીખો હતો અને નિંદાખોર હતો. તે વાંકું બોલવામાં પાવરધો હતો. આથી કોઈ એને છેડવાનું સાહસ ન કરતું. એના સ્વભાવ જાણી એની વાત બધા જતી કરતા. ગામમાં પ્રસરેલી વાત સાંભળીને વેદો ચોરે બેસવા આવ્યો હતો. ગામના લોકોએ સામૈયું કરવાનો નિર્ણય વેદાને ગમ્યો નહીં, એટલે એ બોલ્યો, હરભુજી જમીનદાર ગરાસિયા છે. વેદશાસ્ત્ર તથા પુરાણનું એમને જ્ઞાન નથી. પોતે પીર છે એમ મનાવી પરચા પૂરે છે. અમે એ સાંભળ્યું છે. અને વળી રણુજામાં જે રામદે છે તેને હિંદવા પીર ગણે છે. વીર થાય પણ પીર જો થાય એને કેમ લગાયે પાય. રણુજા ગામના રાજા રામદેવને હિંદવા પીર ગણે છે. રાજપૂત પોતાને વીર ગણાવે તો ઠીક, પણ પીર મનાવે એટલે કંઈ એને પાયે લગાય નહીં. સામૈયું તો વેદ, વિરાસત, શાસ્ત્રી, પુરાણી પંડિતનું હોય, અભણ અને અજ્ઞાનીનું નહીં. પરંતુ એની વાતને કોઈએ ગણકારી નહીં અને પાંચ માણસોને ખેરકર ગામે મોકલી હરભુજીને આમંત્રણ આપ્યું અને તેમને એ સ્વીકાર્યું. પોતાના અનુયાયી, ભજનીક, સેવાભાવી પાંચ સેવકો સાથે લઈ હરભુજી ધર્મ પ્રચારની પદયાત્રા શરૂ કરી. પ્રથમ તેઓ લખાના નેસમાં આવ્યા. લખાએ નવા ગામમાં તુરંત સમાચાર મોકલ્યા. ઢોલ, નગારા, શરણાઈઓ અને ભંગળો વાગી. ગામજનો લખાના નેસમાં ગયા. હરભુજીને સામૈયું કરી ધૂમધામથી તેડી લાવ્યા. રાત્રે ભાવિક ભક્તોએ ભજનની રમઝટ બોલાવી મહાજાગરણ કર્યું. એ જ રાતના વેદા ગામોટની અડધા મણ દૂધ આપતી દૂધણી ગાય મરણ પામી. વેદાને માથે અણધાર્યું દુઃખ આવી પડ્યું. ગામમાં અરેરાટી ફેલાઈ. મૃત્યુથી વેદો આકુળ વ્યાકુળ થઈ વિલાપ કરવા લાગ્યો. ગામમાં જાત જાતની વાતો ચાલી. કોઈ કહે કે હરભુજી મુસાફરી કરવા નીકળ્યા છે, એમને અપશુકન થયા. તો કોઈ કહે કે વેદાની ખરી શિક્ષા થઈ.
પણ જો તે હરભુજીને નમી પડે તો જરૂર ગાય જીવતી થાય. કેટલાક લોકોએ વેદાને તકનો લાભ લેવા સમજાવ્યો અને હરભુજી પાસે તેડી ગયા. વેદો હાથ જોડીને બોલ્યો, બાપુ, રાજપૂત ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ છે. મારી ગાય કોઈ પણ રોગ વિના મરી ગઈ છે. એનું દૂધ વેચીને હું જીવન નિર્વાહ ચલાવતો હતો. મારી જીવન મૂડી જેવી એ ગાયને જીવનદાન આપી બેઠી કરો બાપુ. વેદાની આંખમાંથી આંસુ ટપકવા લાગ્યા. મહારાજ, રોવોમાં, શાંત થાવો. તમે વિદ્વાન ભણેલા ગણેલા છો, તમને શિખામણ આપવાની હોય નહીં. હરભુજીએ દિલાસો આપતા કહ્યું, બાપુ, આપનો મન મઠારો સાંભળ્યો, મારી ગાયને જીવનદાન આપો. વેદાજી, આ મૃત્યુલોક છે. જન્મે એનું વહેલું મોડું મરણ પણ નક્કી જ છે. આ લોક જ એવો છે. મારું મૃત્યુ ક્યારે થશે એની પણ મને ખબર નથી. ગાયને જીવનદાન આપવાની મારામાં શક્તિ હોય તો હું મરણ સમયે મને જીવનદાન કેમ ના આપું? હરભુજીએ કહ્યું. વેદો મૂળ સ્વભાવ પર આવી ગયો. જીભ સખણી ના રહી અને બોલ્યો, ગયા રામ પેટાળમાં પોઢી, માથે ધૂળની ચાદર ઓઢી, પીરના જ્યાં પગલાં થાય ત્યાં કોઈ મરણ કેમ થાય? વેદાના શબ્દ પ્રહારવાળી વાણી સાંભળી છતાં સંત હરભુજીના મનમાં ક્રોધને બદલે દયા ઉપજી અને તે બોલ્યા, વેદાજી મહારાજ, વચન બાણ મારીને તમે હૈયું હળવું કરો છો, પણ મારી પાસે કંઈ સેવા ઈચ્છા રાખતા હોય તો મને જણાવો. ત્યારે કહે કે મારી બીજી કંઈ ઈચ્છા નથી, જો તમે ખરા પીર હોય તો મારી ગાયને જીવતી કરો. હરભુજીએ ખંભે ભરેલી અલગ જોડીમાંથી ભસ્મ લઈને કમંડળમાં નાખીને કહ્યું, લો આ કમંડળ, એમાં અમૃત જળ છે, એ ગાયના મુખમાં રેડી ગાય માતાની પરિક્રમા કરો અને ધૂન લગાવીને આરાધ કરો. હરભુજીની સૂચના લઈ વેદો ઘરે આવ્યો. એની સાથે માણસો પણ આવ્યા. વેદાએ રામદેવજીના નામની ધૂન મચાવી, ગાયની પરિક્રમા કરી અને એના મુખમાં જળ કમંડળનું જળ રેડ્યું. થોડી વારમાં ગાય સળવળી અને 21 પરિક્રમા પૂરી થતાં ગાય ઊભી થઈ અને ગમાણ તરફ ગઈ. આ જોઈ માણસો અચંબો પામી ગયા અને ઉલટભેર બુલંદ અવાજે રામદેવ પીર કી જય, હરભુજી સંત કી જય ઘોષણા ગજાવી મૂકી. હરભુજીના દર્શન કરવા ગામના નર નારીઓ હલકે ચડ્યા. મધરાતના હરભુજીને ભણકાર સંભળાયા. હરભુજી માલવમાં જાવો, અંધશ્રદ્ધાળુને સમજાવો, નકળંગનો નેજો ફરકાવો, પીરાઈને પરચો બતલાવો. ભણકારમાં સંભળાયેલા શ્રી રામદેવજી મહારાજની આજ્ઞાથી હરભુજી સવારમાં બધાની ભાવભરી વિદાય લઈ પોતાના સેવકો સાથે માળવા પ્રદેશ ચાલી નીકળ્યા. અને આમ રામદેવજીની કૃપાથી આયર અને આયરાણીનો દીકરો સાજો થઈ ગયો અને હરભુજીની કૃપાથી વેદાની મરેલી ગાય જીવતી થઈ. બોલો રામા પીર કી જય.